ગોવિંદા ગોવિંદા ગોવિંદા... એશિયાના ખંડવામાં સૌથી ઊંચી તિરુપતિ બાલાજીની મૂર્તિ લઈ રહી છે આકાર. Madhya Pradesh ના ખંડવામાં જલ્દી જ એશિયાની સૌથી ઊંચી તિરુપતિ બાલાજીની મૂર્તિ આકાર લેશે. ખંડવાના છૈગાંવ માખન સ્થિત દિવ્ય બાલાજીનગરમાં તિરુપતિ બાલાજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. આ મૂર્તિની ઊંચાઈ 81 ફીટ છે. સાથે જ મૂર્તિને ફિરોઝાબાદના હીરા મોતીથી શણગારવામાં આવી છે, જેનું કામકાજ ઇન્દોરમાં છેલ્લા 7 મહિનાથી ચાલી રહ્યું છે. વેધરપ્રૂફ ફાઇબરથી નિર્માણ તિરુપતિ બાલાજીની મૂર્તિનું આયુષ્ય 100 વર્ષથી પણ વધારે છે. સાથે જ આ મૂર્તિ 15 વર્ષ સુધી મેન્ટેનન્સ ફ્રી હશે, જેમાં અત્યાધુનિક ફાઉન્ટેન અને લેઝર લાઇટ પણ લગાવવામાં આવશે. માહિતી અનુસાર મૂર્તિ અને મૂર્તિની આસપાસના વિસ્તારના ડેવલપમેન્ટ માટે લગભગ 5 કરોડ જેટલો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. સાથે જ આ વિસ્તારને પર્યટન સ્થળ બનાવવા માટે ઓડિટોરિયમ હોલનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેમાં ખંડવાના જિલ્લાનો ઇતિહાસ, સંસ્કૃતિ અને ધાર્મિક મહત્વને સ્ક્રીનના માધ્યમથી સમજાવવામાં આવશે. Bureau report, Zee media.